નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. પાકિસ્તાનમાં હડકંપ, ઇમરાન ખાનની હત્યા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે રાવલપિંડીની જેલમાં બંધ પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાન વિશે અફઘાનિસ્તાન ડિફેન્સના એક્સ પોસ્ટમાં સનસનાટીપૂર્ણ હત્યાનો દાવો કરવામાં આવ્યો છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે જો કે પાકિસ્તાને આ દાવો ખૂબ જ જૂઠ્ઠો ગણાવીને ફગાવી દીધો છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે બીજી તરફ ઇમરાન ખાનની બહેનો તેમને મળવા પહોંચી હતી ત્યારે પીટીઆઈ સમર્થકોએ જેલ બહાર વિરોધ પ્રદર્શન કરીને ઇમરાન ખાનનો હેલ્થ રિપોર્ટ જાહેર કરવાની માગણી કરી છે. તો બસ આજ માટે આટલું જ. નહીં, મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.